કારણ કે પ્રગટ પરમાત્માની મૂર્તિ, નામ ધર્યું લાલજી મહારાજ. ઘડનારે ઘડી ઘાટ ઘાટની, ઘડનારાને નથી નાત જાત. કારણ કે આ બધા પૂતળા છે ને આઠ ધાતુના બનેલા છે અને આ ધરાધામ ઉપર તરવા માટે આ પેટી બનાવી છે. આ પૂતળાની અંદર ચાર ધાતુ છે ને માતાની છે, ચાર ધાતુ પિતાની છે. હવે માતાનું શું છે? તો કે રક્ત છે, માંસ છે, ચામડી છે અને રૂવાડા છે. આ ચાર વસ્તુ માની છે. પિતાનું શું છે? તો કે હાડ છે, દાંત છે, નખ છે અને બુંદ છે. આ ચાર ધાતુ પિતાની છે. આ આઠ ધાતુ ભેગી કરી ત્યારે આ શરીર બન્યું છે. અને ચાર ને ચાર આઠ થયું ને ત્યારે અષ્ટધાતુ. આ વસ્તુ છે વિશ્વ વ્યાપક છે. હવે આનો વિચાર કરીએ તો આની બહાર કઈ વસ્તુ છે કયો? આની બહાર કાંઈ ખરું? પણ છતાંય આના માટે અનુભવ કરી અને નિર્ગુણની વસ્તુને જાણવા માટે આ સગુણ દેહથી જણાશે. દેહ રહિત દર્શામાં આવે બરાબર છે, પણ દેહ જ નહીં હોય તો દર્શાય ક્યાંથી? અનુભવ તો કરવા માટે દેહની જરૂર છે ને. એટલે સગુણ અને નિર્ગુણની એકતા કરાવી અને પ્યાલો સગુણને પાયો છે કે ભાઈ આ નિરાકારનું જ્ઞાન છે, પણ આ સાકારની શાન આપી કે નિરાકારનું જ્ઞાન સાકારમાં ઉતારવું એ સત્તા કોની? એટલે તરત કે ભાઈ ગમે એમાં આ કામ કયો નામ કયો, ત્યારે આપણે કીધું કે ભાઈ આ સત્તા આપણી છે અને આપણી સત્તા હોય તો એમાં આપણે કેટલા હાલ્યા, અભ્યાસ તો આપણે પોતાને કરવાનો ને. ગુરુ મહારાજ મસ્તિષ્ક બ્રહ્માંડમાં આવીને ભણાવે. ગુરુ કોઈના ઘરે ઘરે જ ન જાય. ભગવાન કૃષ્ણને મથુરામાંથી ગોકુળમાં મૂકવા ગયા તો ટોપલો ક્યાં ઉપાડ્યો તો? માથા ઉપર.
તો ભગવાન કૃષ્ણ ક્યાં છે? મસ્તિષ્ક બ્રહ્માંડમાં. ગુરુ મહારાજ કયો કે રામ કયો, કૃષ્ણ કયો, જે કયો તે આ મસ્તિષ્ક બ્રહ્માંડમાંથી ભણાવે. આ મસ્તિષ્ક બ્રહ્માંડ છે ને એ આકાશ છે, અને એ આકાશમાંથી શબ્દ આવે. આમાં બધું પોલું છે. શું છે? અને પોલું ન હોય ને, આ મસ્તિષ્ક બ્રહ્માંડની અંદર જ્ઞાન જળ છે, અને એ જ્ઞાન જળ દ્વારા શબ્દ એમાંથી પ્રગટ થાય અને કંઠમાં આવે, વેખરીમાં આવે અને વ્યાપકમાં પણ જાય. એને પગ નથી છતાંય શબ્દ હાલે છે. કાંઈ પણ આપણે કામ કરવું હોય તો આપણે ખાલી અહીંથી શબ્દ નીકળે ને કે ભાઈ આવું કામ કરવાનું છે, હમણાં સંતો આવવાના છે કે લાડવા બનાવવા છે, ભજીયા બનાવવા છે, તો ખાલી શબ્દ ગયો ત્યાં બધા ભેગા થઈને કાર્ય કરી જાય. એટલે શબ્દને શબ્દ ઈ સ્વર છે અને સ્વર એક નામ છે, એના સિવાય કાર્ય થાય નહીં. અને જો શબ્દનો સ્વર સમજાઈ જાય તો સ્વર અને વ્યંજન આ બત્રીસ અને સોળ એમ કરીને બાવન છે. અને બાવન તત્વનો દેહ છે. બાવન તત્વનો આપણો દેહ છે, પણ વસ્તુ બધી બાવનની બહાર છે. એટલે ગંગા માને કહેવું પડ્યું, તમે તમારું શીશ ઉતારો તો રમાડું બાવનની બાવન બાર રમાડે, પણ ક્યારે? વચનના પૂરા એ નર નહીં અધૂરા. જો વચનમાં રહી જાય તો વચનમાંથી વચન બોલે, બહુ કરે રણકાર. તમે જોજો આમાં જંત્રીનો બજાવનાર કોણ છે? આ જંત્રી જન એટલે માણસ થાય અને એને જ તરવાનું છે. પશુ પક્ષી જન્મે ને તરત પાણીમાં નાખી દો ને તો તરવા પડે. આ બધાને અનુભવ છે. નાનું પાંચ દીનું પાટલું કે વાસણું હોય અને પાણીને પાટમાં નાખો ને તે મને તરવા. માણસને તરતા શીખવાડવું પડે. વીસ વી વરસ થાય, પચવી પચવી વરસ થાય તોય બાપા વ્યવહાર હું કામ નથી દેતા? કારણ કે ઊંધુડો મારે એટલે એને વ્યવહાર કરતા શીખવાડે, એટલે આ જગતમાં તરવા માટે શીખવાડે. અને એને તરણકુંડમાં શીખવા જવું પડે અને ઓલા જન્મે ત્યાંથી એને તરવાનું જ્ઞાન છે, પણ છતાંય એની પાસે બોલવાની કળા નથી. એ બધાને એક અક્ષર, બે અક્ષર, ચાર આવું જ્ઞાન મળ્યું છે. કોઈને કાન, કોઈને બેન, કોઈને ચીન, કોઈને ગુણ, એક એક અક્ષરનું જ્ઞાન છે. માણસની પાસે બાવન અક્ષરનું જ્ઞાન છે અને બાવન અક્ષરનું જ્ઞાન છે ને, ભૂખ લાગી હોય તો તરત કે ભાઈ ખાવું છે, તરસ લાગી હોય કે પાણી પીવું છે. ઓલાને ખીલે બાંધ્યા પછી નીણ નીરો તોય ભલે, નો નીરો તોય ભલે, એને ભૂખ લાગી કે નહીં, પાણી તરસ લાગી એમ બોલે નહીં. એમ આવો ઉત્તમ વસ્તુ આપણને મનુષ્ય દેહ મળ્યો છે અને મનુષ્ય દેહથી પરમાત્માની પ્રાપ્તિ થાય. પશુ પક્ષીના દેહથી પરમાત્માની પ્રાપ્તિ થતી નથી. પણ ઉત્તમ વસ્તુ અધિકાર વિના મળે તો ભી અર્થ ન સરે. મત્સ્ય ભોગી બગલો મુક્ત ફળ.